વિશ્વ દિવ્યાંગ દિવસની અંધ કન્યા છાત્રાલય દ્વારા ઉજવણી કરાઈ. 3જી ડિસેમ્બરના રોજ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધ કન્યા છાત્રાલય તેમજ સત્યમ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે અંધ કન્યા છાત્રાલયના હોલમાં વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં junagadhની જાણીતી પટેલ કન્યા કેળવણી મંડળ જોશીપરાના પ્રિન્સિપાલ શ્રી જયશ્રીબેન રંગોલિયાના વેકરિયા હાથે દીપ પ્રગટાવી વિશ્વ દિવ્યાંગ દિવસને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશગીરી એસ મેઘનાથી, ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ મારડિયા, શાંતાબેન બેસ, સંતોષબેન મુંદ્રા, શ્રી ચંપકભાઈ જેઠવા, શ્રી મનોજભાઈ સાવલિયા તેમજ સંસ્થાની અંધ દીકરીઓ દ્વારા આ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે સંસ્થામાં બી.એડમાં અભ્યાસ કરતી વાળા દયા તેમજ બોખાણી રેખા દ્વારા સંસ્થાનો પરિચય અને દિવ્યાંગ દિવસની વિશેષ છણાવટ કરવામાં આવી હતી. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશગીરીએ અને પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજાએ આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતિ વધે એવા આવા કાર્યક્રમો કરી પ્રયાસો કરવામાં આવે તેવી શુભેચ્છા પાઠવી હતી અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ મારડિયાએ આભાર દર્શન કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.
થી ન જોવો, તમે એમ જોવો કે અમે પણ કંઈ કરી શકીએ છીએ. અદ્ભુત તો કે અદ્ભુત એટલે શું? એવું નથી કે જેનું એક અંગ ક્ષતિગ્રસ્ત હોય તો તે લોકો અદ્ભુત ન કહેવાય, કારણ કે અદ્ભુત તો એને કહેવાય કે જે લોકો મનથી મજબૂત હોય, જેનું મનોબળ મજબૂત હોય ને તો એને કોઈ પણ દિવ્યાંગતા આડી આવતી નથી. તો માટે સમાજના લોકોને એ કહેવાનું કે અમારી તરફ દયાથી નહીં પણ અમને એક સારો મોકો આપો, અમે કંઈક કરી શકીએ એવી અમને તક આપો અને અમારામાં સહભાગી બનો. ત્યાર પછી વાત કરું તો આજે ટેકનોલોજી હરણફાળે દોડી રહી છે, પણ તમે મિત્રો તમે એ જાણો છો એમાં દિવ્યાંગ પણ બાકાત નથી. દિવ્યાંગ લોકો એટલું શું નથી કરી શકતા? તો કે તેઓ મોબાઈલ, કોમ્પ્યુટર, અરે એટલું જ નહીં, હું તો એમ કહું કે જે આપણે કોમ્પિટિટિવ એક્ઝામના ફોર્મ આવે છે ને, એ પણ ખુદ ટોટલી 100% દિવ્યાંગ વ્યક્તિ પણ પોતે જાતે ફોર્મ ભરી શકે છે.
સંસ્થાએ સરસ મજાનો મુકેશભાઈ મેઘનાથીના માર્ગદર્શન નીચે આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો.
परिचय और संस्था का परिचय આપને સે પહેલે આપ સબકો નમસ્કાર. મારું નામ વાળાદયા છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું અને અંધકન્યા છાત્રાલય એટલે કે junagadhમાં રહીને આદિત્ય બીએડ કોલેજમાં સોશિયોલોજી સબ્જેક્ટમાં બીએડ કરું છું. 3 ડિસેમ્બર એટલે કે વિશ્વ વિકલાંગ દિન નિમિત્તે અમારી સંસ્થાની ઇન્ફોર્મેશન આપતા હર્ષ અનુભવું છું કે અમારી સંસ્થાની શરૂઆત 2006થી લઈ અને 2000 24 સુધીમાં જે કોઈ પ્રગતિ કરી છે અમારી સંસ્થાએ, તેના કર્તા હર્તા એવા અમારી સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખ સર તથા મેનેજિંગ ટ્રસ્ટી મુકેશ સર અને અન્ય ટ્રસ્ટીઓના માર્ગદર્શન હેઠળ અમને પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. લર્ન એન્ડ અર્ન એટલે કે 49%નો અભ્યાસ છોકરીઓ જે તે સ્કૂલ કોલેજમાં જઈ અને જેને જે ફિલ્ડમાં જવું હોય તેના વિશેનો અભ્યાસ કરે અને 51%ની પ્રવૃત્તિ છાત્રાલયમાં રહીને જ કરે. તેમાં અમે કોઈ કોમ્પ્યુટર શીખે, કોઈ સંગીત શીખે.
જય સિયારામ. આજના આ સરસ મજાના દિવ્યાંગ દિવસ નિમિત્તે આપણા મેનેજિંગ ટ્રસ્ટી એવા મુકેશભાઈ મેઘનાથીને વિચાર આવ્યો, કાલ રાત્રે જ હજી વિચાર આવ્યો બેન કે આપણે આવું આયોજન કરીએ. અમે તરત સંમતિ આપી કે ના, આ તો બહુ સરસ આયોજન છે. એવા સુંદર મજાના કાર્યક્રમના આપણા ટ્રસ્ટી એવા અરવિંદભાઈ મારડિયા, સંતોષબેન મુદ્રા, શાંતાબેન બેસ તેમજ આપણા મુખ્ય મહેમાન તરીકે અત્યારે ઉપસ્થિત એવા જયશ્રીબેન વેકરિયા, કે હર હંમેશ આપણી સંસ્થા માટે હંમેશા એનું યોગદાન હોય છે અને સહયોગ પણ હોય છે. આજે હમણાં જ બેને કીધું કે ભાઈ દિવ્યાંગ દીકરી શું ન કરી શકે. આજે કોમ્પ્યુટર આવી ગયું છે, કોમ્પ્યુટર શીખે છે, રસોઈ બનાવે છે, અનેક જુદા જુદી સંગીતમાંની અંદર લાભ લે.
સૌને નમસ્કાર, સૌને જય શ્રી કૃષ્ણ. અંધ કન્યા છાત્રાલયના પ્રમુખ માનનીય શ્રી મનસુખભાઈ વાજા, મંત્રી માનનીય શ્રી અરવિંદભાઈ મારડિયા, માનનીય સંતોષબેન બેસ અને સાથે મુકેશગીરી અપારનાથી સાહેબ અને આપ સૌ દીકરીઓ, મેઘનાથી સાહેબ સોરી, અને આપ સૌ દીકરીઓ. આજે મને કુદરતી અહીંયાથી પસાર થઈ અને અહીંયા આવવા માટેનો મોકો મળ્યો એ બદલ સૌપ્રથમ તો હું મનસુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે દિવ્યાંગ દિવસ જે છે એમાં બેને ખૂબ સરસ વાત કરી કે દિવ્યાંગને શા માટે દિવ્યાંગ નામ આપવામાં આવ્યું છે કે એનામાં રહેલા જે દિવ્ય ગુણો છે એનો વિકાસ કરવાનું એક સરસ મજાનું પ્લેટફોર્મ અંધકન્યા છાત્રાલયના જે અહીંયા અધિકારીઓ છે એ તમને આપી રહ્યા છે, એ બદલ સૌપ્રથમ તો એમનો પણ ધન્યવાદ કરું છું. બીજા નંબરમાં આપણે કોઈ પણ ઈશ્વરને મંદિરમાં જઈએ કે એના કરતા પણ તમારા માટે જે આ સેવાનું કાર્ય અતિ પવિત્ર થઈ રહ્યું છે એ પણ એક ખૂબ સારી બાબત છે. ઉમાનંદ જઈએ તો ચાલશે મંદિરમાં, પણ તમારી જે સેવા અત્યારે આ લોકો દ્વારા થઈ રહી છે અને બધાનો સાથ સહકાર લઈને જે થઈ રહી છે એના માટે સૌનો ધન્યવાદ. અને તમારામાં રહેલી શક્તિઓ તો મેં વખતો વખત જોઈ છે કે આ લોકો તમને જે પ્લેટફોર્મ
દિવ્યાંગ દિવસ નિમિત્તે અમારી છાત્રાલયની કન્યા છાત્રાલયમાં રહીને બીએડમાં અભ્યાસ કરતી રેખા ભોખાણી આપને દિવ્યાંગ દિવસ એવું કોમ્પ્યુટરમાં લખીને તમને બતાવશે. એ ટોટલી બ્લાઇન્ડ છે, છતાં પણ કોમ્પ્યુટર પણ કરી શકે છે. તો રેખા, વર્ડ ફાઇલ ગોતી અને એમાં લખીને બતાવો.
Start menu, search box, edit search programs and files, blank. W, list item not selected. Taskbar, document 1 Microsoft Word, document 1 Microsoft Word document edit multi-line, page 1 blank.
હવે એ પોતે Gujarati ભાષા સિલેક્ટ કરી અને ગુજરાતીમાં શબ્દ લખશે દિવ્યાંગ દિવસ.
Gujarati India Google Input Tools, native input.
જો એ ગુજરાતી ભાષા બોલ્યું કોમ્પ્યુટર.
1 Gujarati 2 Gujarati 3 Gujarati 1 Gujarati Gujarati E 2 1 Gujarati Gujarati E Gujarati 2 1 Gujarati Gujarati E Gujarati 1 Gujarati Gujarati E 1 Gujarati Gujarat 1 Gujarati Yang Divyang
જો આ દિવ્યાંગ લખાણું, હવે દિવસ લખો,
1 Gujarati 2 Gujarati 1 Gujarati Gujarati E 2 Gujarat 1 Gujarati Gujarat 1 Gujarati 1 Divas Divas.
દિવસ. હવે ત્યાર પછી પોતે લેંગ્વેજ ચેન્જ કરશે. હવે ઇંગ્લિશ ભાષામાં પોતે દિવ્યાંગ દિવસ લખશે, દિવ્યાંગ ડે. આપણે ઇંગ્લિશમાં દિવસ નહીં કહીએ પણ ડે કહીશું.
English United States US.
તો ઇંગ્લિશ ભાષા થઈ ગઈ. હવે એ પોતે ઇંગ્લિશમાં દિવ્યાંગ ડે લખશે.
D.
Kirankumar પી બૌદ્ધને સંગીત ક્ષેત્રે ડોક્ટરેટની પદવીથી સન્માનિત કરવામાં આવ્યા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ગામના રહીશ અને હાલ ભરૂચ જિલ્લાના તવરા ગામ ખાતે રહેતા કિરણકુમાર પી બૌદ્ધ, જે વ્યવસાયે એક શિક્ષક છે, તેઓને ગીત સંગીત ક્ષેત્રે ખૂબ જ રસ હોય તેઓ એ ગીત સંગીતમાં ઓનલાઈન અને ઓફલાઈન ઇનામ, સર્ટિફિકેટ, મેડલ અને ટ્રોફી મેળવી છે. ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ રાજપીપળા સંચાલિત શ્રી વૃંદાવન આશ્રમ શાળા મોસદાતા ડેડિયાપાડા જી નર્મદા ખાતે મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવે છે, જેમને દિલ્હી ખાતે ડોક્ટરેટની પદવીથી સન્માન કરવામાં આવ્યું. દિલ્હીના આ કાર્યક્રમમાં અનિવાર્ય સંજોગને કારણે ઉપસ્થિત રહી ના શકતા આ એવોર્ડ કુરિયર મારફતે એમના નિવાસ સ્થાને આવતા તેઓએ એમના મિત્ર તેજસ પટેલ, મદન તેલી, રોહિત પટેલ જેઓ વ્યાપારિક ક્ષેત્રે ખૂબ અગ્રેસર હોય અને શિક્ષક મિત્ર સુભાષભાઈ તેમજ નિકુંજ રોહિત તેમના હસ્તે આ એવોર્ડ મેળવ્યો છે.
પ્રોફેશનલી શિક્ષક એવા કિરણભાઈ ભોડને મેજિક અને આર્ટ યુનિવર્સિટી દિલ્હી દ્વારા એમના આર્ટ અને પરફોર્મન્સના બેઝ પર એમને ડોક્ટરેટ એવોર્ડ આપવામાં આવ્યો છે અને એને સન્માનિત કરવામાં આવ્યા છે.
આ સાથે તેમણે તેમના માતા પિતા અને જ્યાં ફરજ બજાવી રહ્યા છે તે સંસ્થા અને શાળાનું નામ રોશન કર્યું છે.
એ બદલ અમે એમને અભિનંદન પાઠવીએ છીએ અને આ ઉત્તર ઉત્તરે પ્રગતિ કરે એવી એમને પ્રાર્થના કરીએ છીએ.
વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા અલગ અલગ દિવ્યાંગ સંસ્થાના બાળકોની એક સાથે કૃતિઓનું પ્રદર્શન થઈ શકે તેને લઈને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દિવ્યાંગ બાળકોમાં અવેરનેસ આવે, તેમની સન્માનની દ્રષ્ટિ વધે, જેને લઈને આ કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયો હતો, જેમાં બાળકો દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. junagadhની 6 જેટલી સંસ્થાઓના દિવ્યાંગ બાળકોએ આજે ઉજવણીમાં ભાગ લીધો હતો, તેમજ દિવ્યાંગ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા.
ત્યારબાદ હું છે એ
રાજને દરબાર રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર, રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર. એલી કુંભારીની નાર, તું તો સુતી હોય તો જા. એલી કુંભારીની નાર, તું તો સુતી હોય તો જા, મને ઘર.
देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। हे, देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। बारिश है या आसमान ने छोड़ दिए हैं नल खुले कहीं। हो हम जैसे देखे ये जहां है वैसा ही, जैसी नजर अपनी। खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुन ले।
આજે વિશ્વ દિવ્યાંગ દિવસ છે. junagadh શહેરની અને જિલ્લાની અલગ અલગ જે દિવ્યાંગ બાળકો અને યુવાનો માટે કામ કરતી સંસ્થાઓને જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે એક સાથે એમની અલગ અલગ કૃતિઓનું પરફોર્મન્સ થઈ શકે. આ દિવસ નિમિત્તે લોકોમાં સંવેદનશીલતા આવા બાળકો માટે વધે, એમને એક સન્માનની દ્રષ્ટિ વધે, એ માટે અહીંથી જિલ્લા પોલીસ હેડક્વાર્ટરથી એક રેલીનું પણ આયોજન કરેલું છે. આ બધી જ સંસ્થાઓના જે સંસ્થાપકો છે એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ બાળકોની સાથે આ સંસ્થા જે રીતે એમને સાચવી રહી છે, એમની કાળજી રહી છે, એ પણ સમાજ નોંધ લે અને સમાજમાં જ્યાં પણ આવા બાળકો હોય એમને એક સન્માનપૂર્વક રાખવા માટેની જાગૃતિ આવે અને આ દિવસ નિમિત્તે આવા બાળકોને સામાન્ય જીવનમાં દરેક માનવીય અધિકાર એમને મળતા થાય, આ પ્રકારની ભાવના સાથે આજે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે.
શ્રી સાહેબ, આજે બાળકોને તમારા પ્રત્યે ખાસ પ્રેમ જોવા મળ્યો, એ વિશે શું કહેશો?
આ બાળકોમાં અવારનવાર આ સંસ્થાઓમાં અમે વિઝિટ કરતા હોઈએ છીએ, અમારી she team visit કરતી હોય છે. પોલીસ યુનિફોર્મમાં ત્યાં જાય છે તો એના કારણે એ સંસ્થાની સલામતીના, કારણ કે એ સંસ્થાઓમાં યુવાન દીકરીઓ પણ હોય છે, તો એવી દીકરીઓ સાથે સમાજના કોઈ વિકૃત માણસોની નજર એના પર ન પડે અથવા એમને કોઈ નુકસાન ન પહોંચાડે, આ પ્રકારના હેતુથી અમારી દરેક સંસ્થામાં અમારા પોલીસ સ્ટેશનથી મહિલા અધિકારીઓ અને શી ટીમના લોકો ત્યાં વિઝિટ કરે છે. એટલે આ બાળકોને પણ એક યુનિફોર્મ પ્રત્યે એમને એક લગાવ બંધાયો છે.
આ બાળકોમાં.
થઈ અને junagadh મહાનગરપાલિકાએ 1/1/2025થી
તમે મને ફોન કરજો, હું મારા નંબર આપી દઈશ તમને પર્સનલ. કોઈ કચરો નાખે ફોટા પાડી લઈ હું એને દંડ કરીશ. અહીં આપણે સ્વતંત્ર પોઈન્ટ બંધ કરવાનું છે, બરાબર છે?
આ પોઈન્ટ હાવ બંધ કરવાનો. આપણે junagadh મહાનગરપાલિકાએ એક એવો નિયમ કરેલ જ છે, પણ 1/1/2025થી એવો નિયમ કરેલ છે કે તમારી આજુબાજુમાં ક્યાંય કચરો તમારે નાખવાનો નહીં, અથવા કોઈ નાખી જાય તો એને પણ મનાઈ કરવાની છે. કચરો એકઠો કરવા માટે થઈને તમને બે વાસણ આપીએ છીએ, એ બે ડોલની અંદર જ તમારે કચરો નાખવાનો, સૂકો અને ભીનો અલગ અલગ, બરાબર?
અલગ અલગ કરીને.
જો તમારી આજુબાજુમાં ક્યાંય કચરો મળશે તો 5000 રૂપિયા દંડ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે, બરાબર? ખાસ ધ્યાન રાખજો. હાજી,
પોઈન્ટ કરવાની મનાઈ છે. કરવાનું છે નહીં, પોઈન્ટ બંધ.
ના પોઈન્ટ કરવાનો નથી. તમારી પાસે એકઠો થયેલો કચરો જે ડોલમાં ભેગો થાય છે ને, નગરપાલિકાના કર્મચારી લઈ જાય. હાજી, હા.
આદિત્યનગર શાક માર્કેટ ખાતે વોર્ડ નંબર 2ના શાકભાજીના વેપારીઓના નગરપાલિકાના સફાઈ કામદારને સાથે રાખીને કચરો જ્યાં ત્યાં ન ફેંકવાની સમજણ આપી અને જો કચરો જ્યાં ત્યાં ફેંકશો તો નગરપાલિકા દ્વારા 5000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવશે. માર્કેટમાં શાકભાજી વેચતા ભાઈઓ બહેનોને દરેકની શાકભાજીની લારીએ જઈને સમજણ આપી અને દરેક વેપારી આ વાતને સ્વીકાર કર્યો હતો.
અભિયાનને ધ્યાનમાં લઈ અને junagadh મહાનગરપાલિકાએ એક એવું અભિયાન ચાલુ કર્યું છે કે 1/1/2025થી તમને બે ડોલ આપવામાં આવશે. એકમાં ભીનો કચરો નાખવાનો છે, એકમાં સૂકો કચરો નાખવાનો છે. તમારી આજુબાજુમાં ક્યાંય કચરો હશે તો 5000 રૂપિયા દંડ વસૂલ કરવામાં આવશે. અને કચરો ભેગો થાય ને એ ક્યાંય નાખવા જવાનો નથી.
ગાડી આવશે, લઈ જશે.
ગાડી આવશે, નગરપાલિકાના કર્મચારીઓ તમારી પાસેથી કચરો લઈ જશે. બરાબર. લોકગાયક દીપક વાઢેર અને junagadh મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મને અમારા બશીરભાઈ એવું એક, મુસ્તફાભાઈ વોર્ડ એસઆઈ છે વોર્ડ નંબર 2ના, એમણે મને કીધું કે દીપકભાઈ તમે આ થોડુંક એક અમને સહકાર આપો, એટલે એક સ્વચ્છતા અભિયાનના માટે થઈ અને એક મારે એને સપોર્ટ કરવો અને એ મારી ફરજ છે, એટલા માટે થઈ અને junagadh મહાનગરપાલિકા દ્વારા એક એવું અભિયાન ચાલુ કરવામાં આવેલ છે કે 1/1/2025થી દરેક વોર્ડની અંદર પછી માર્કેટ હોય કે દુકાન હોય કે રેસિડેન્શિયલ સોસાયટી હોય, ઘેરે ઘેરે એક એક બે બે કચરાના વાસણ આપણે આપીએ છીએ. એટલે એકમાં ભીનો કચરો અને એકમાં સૂકો કચરો, એવી રીતે કચરો એકઠો કરી અને રાખવાનો છે. જ્યાં ત્યાં કચરો ફેંકવાનો નથી. કોઈ બજારની અંદર કે કોઈ જગ્યાએ કોઈ પોઈન્ટ બનાવવાના નથી, કારણ કે પોઈન્ટ બનાવવાથી કચરો ફેલાતો હોય છે. એટલા માટે થઈ અને ભીનો અને સૂકો કચરો બેના વાસણ અલગ અલગ આપવામાં આવશે. એટલે કે ખુલ્લા રોડ ઉપર કોઈ કચરો નાખે નહીં. ખુલ્લા રોડ ઉપર કચરો નાખવાથી ગંદકી વધે છે. એટલા માટે થઈ અને નગરપાલિકાએ એક અભિયાન ચાલુ કર્યું છે. એટલે આપણા મારી અને તમારા બધાની એવી ફરજ છે કે સૂકો અને ભીનો કચરો ભેગો કરી અને એ જે કચરા પેટીમાં નાખી એટલે નગરપાલિકાના કર્મચારી આવી અને એ કચરો આપણી પાસેથી લઈ જાય. તમે અને મારી આપણી બધાની એવી ફરજ છે કે આ અભિયાનની અંદર આપણે પણ સહકાર આપીએ. નમસ્કાર.
હિન્દુ રક્ષક સમિતિ દ્વારા સ્ટોલ કરવામાં આવ્યો છે, જેમાં લોકોને સહી કરવાની ઝુંબેશ કરવામાં આવી છે. જેમાં બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર હુમલા થતા હોય, મંદિરો પણ તોડવામાં આવતા હોય, જેના વિરોધમાં દેશવ્યાપી હિન્દુ મંચ રક્ષા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ગુરુવારના રોજ ઝાંસીની રાણી સર્કલથી વિશાળ રેલી નીકળવાની હોય, તેમાં દરેક હિન્દુ ધર્મની જનતાને જોડાવા હિન્દુ મંચ રક્ષા સમિતિ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે.
પરિવાર જયેશભાઈ કેવો આવ્યો એ કે મને એક જગ્યાએ એક ભાઈ કીધું તો એ નાની 4 વર્ષની દીકરી હતી અને બે પરિવાર આખે આખું આવી જવું છે.
સંદીપભાઈ પેથાણી. હાલ બાંગ્લાદેશમાં છેલ્લા 6 થી 7 મહિના થયા, જે સત્તા પરિવર્તન બાદ હિન્દુ સમાજ, ધર્મગુરુઓ તેમજ હિન્દુ મંદિરો ઉપર જે સતત અત્યાચારો થઈ રહ્યા છે, એના વિરુદ્ધમાં હિન્દુ હિત રક્ષક મંચ junagadh દ્વારા એક કાર્યક્રમ રાખેલ છે. તારીખ 5/1/2000, 5/12/2024 ને ગુરુવારના રોજ સાંજે 4 વાગે સરદારબાગ ઝાંસીની રાણીના પુતળાથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે એક મહારેલીનું આયોજન કરેલ છે. એ ઉપરાંત 3 તારીખ અને 4 તારીખ અને 5 તારીખ 3 દિવસ સુધી ગામમાં જુદા જુદા સ્થળ માટે 7 જગ્યા ઉપર ઝાંઝરડા રોડ, જોશીપુરા, ટીંબાવાડી, મધુરમ અને દોલતપરા અને આઝાદ ચોકમાં હિન્દુ સમાજના લોકોની આજે અત્યાચારોની વિરુદ્ધમાં એક આ મંચ દ્વારા એક સાઇનની ઝુંબેશ ચલાવવામાં આવશે અને 5 તારીખે આખા સમગ્ર હિન્દુ સમાજ અને સાથે સાધુ સંતોની હાજરીમાં એક મહારેલી અને રેલી સ્વરૂપે જઈ અને કલેક્ટર સાહેબને એક આવેદન આપવામાં આવશે. તો આ તકે હું હિન્દુ સમાજના દરેક ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, જાતિના લોકોને, એના આગેવાનોને એક અપીલ કરું છું કે 5 તારીખે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે અને આ હિન્દુ સમાજનો જે આક્રોશ છે, બાંગ્લાદેશના હિન્દુઓ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, તેના વિરુદ્ધમાં કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવે અને હિન્દુ સમાજ એના માટેનું જે હિન્દુ સમાજનું એક દર્શન છે એ થાય એવી આ સમાજને અપીલ છે.
junagadhના વડાલ ઈશાપુર પ્રધાનમંત્રી સડક યોજનાના હાલ બેહાલ. પેચ વર્કના બહાને ફક્ત ધૂળ અને કાંકરી પથરાઈ, વાહન ચાલકો હેરાન પરેશાન. ચોમાસા પૂર્વેના રસ્તાના હાલ બેહાલ, માર્ગ મકાન વિભાગ સમક્ષ રજૂઆત કરાઈ છે. junagadh પંથકના વડાલ ઈસાપુર પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના હાલ બેહાલ જોવા મળી રહેલ છે. છેલ્લા ઘણા સમયથી આ માર્ગ બિસ્માર હાલતમાં હોવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગતના આ રસ્તા ઉપર પેચ વર્કના બહાને ફક્ત કાંકરીઓ પાથરી દેવામાં આવી છે. જેને લઈને વાહન પસાર કરવું ખૂબ જ મુશ્કેલ થઈ જતું હોય છે. આ 6 કિલોમીટરનો માર્ગ છે, જેમાં 2 કિલોમીટરનો માર્ગ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહેલ છે અને તેમાં પેચ વર્કના બહાને ફક્ત કાંકરીઓ જોવા મળી રહેલ છે. આ વિશે અહીંના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવેલ હતું કે આ માર્ગ પરથી વડાલ, કાથરોટા, ઈશાપુર, બલિયાવડ સહિતના ગામના લોકો પસાર થતા હોય છે, જેને આ ખરાબ માર્ગને લઈને અનેક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓએ માંગ કરી હતી કે સત્વરે આ રસ્તાનું યોગ્ય સમારકામ કરવામાં આવે.
હું રાકેશભાઈ, આ વડાલથી ઈસાપુર ગ્રામ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ છે અને જેમાં આ ચોમાસા પહેલાનો આ રોડ અતિ બિસ્માર છે. અત્યારે તો આની હાલત અત્યંત દયનીય છે કે જે બહુ જ ખરાબ છે. અહીંથી ચાર ગામની અવર જવર છે, કાથરોટા, ઈસાપુર, વડાલ, બલિયાવડ, હડમતિયા, આ ચાર ગામની રોજ અમારે વડાલથી ઈસાપુર સુધીની અવર જવર છે. અને આ રોડ દિવાળી તો ઠીક, આ દેવ દિવાળી વહી ગયા પછી પણ તંત્ર કાંઈ ધ્યાનમાં લેતું નથી. અહીંયા પેચવર્ક મંજૂર થઈ ગયેલ છે, જે કાંઈ પેચવર્ક મંજૂર થઈ ગયેલ છે, પણ આમાં કાંકરી પાથરીને આ તંત્રએ રોડ બી દીધેલ છે. તો આ અમારી માંગ છે કે તાત્કાલિક આમાં પેચવર્ક થાય અને જે ભારે વાહનો ચાલે છે નીતિ નિયમો વિરુદ્ધ, તે નીતિ નિયમ સહિત ચાલે, એ અમારી કાથરોટા પ્રજાજનોની અને આજુબાજુના જે ચાર ગામના પ્રજાજનોની છે એ માંગ છે.
કાથરોટા ઈસાપુર રોડની મને રજૂઆત મળી છે અને મેં એના વિડીયો જોયા છે કે માર્ગ મકાન પંચાયત વિભાગે જે રિપેરિંગ કર્યું છે એમાં પથરા ઉડે છે અને એનાથી લોકો બહુ ખૂબ હેરાન થાય છે. ત્યારે મેં આજે જ જાણ કરી છે અધિકારીની એક્શનને અને એના અધિકારીઓને કે તમે તાત્કાલિક ધોરણે આ રોડને રીસર્ફેસ માટે જે કાંઈ મંજૂરી લાવવાની હોય, જોબ નંબર લાવો, એના પણ પ્રયત્ન કરો. અને જે અત્યારે જે પેચ વર્ક કરવાના છે, પેચ પત્તા ડામરથી થાય અને લોકો હેરાન ન થાય, એનું તાત્કાલિક રિપેરિંગ થાય એવી મેં એને રજૂઆત કરી છે અને એમાં હું પૂરતું ધ્યાન પણ આપતો રહીશ.
Audio Jungle. Audio Jungle.